ગવી, બે વાગ્યા રાતના, આ શું બનાવો છો?
બેસનના ચીલા.
બેસનના પૂડા?
હમ
ત્યાં જો ચા હોય બનાવવી પડે યાર.
ચા તમે મૂકી દેજો.
આ બે વાગ્યા જો રાતના.
મને ભૂખ લાગી હતી.
હું તો જાગું જાગું, પણ આ ગવી હોય જાગે. ગવી
હું ગઈ જાઓ.
હાર બનાવતા ખાઈએ, એમાંય ભૂખ લાગી છે.
હે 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 આવી જાઓ ખાવું હોય તો.
ચાલો, બેસનના પૂડા બની રહ્યા છે.
યસ, અમારી સ્ટાઇલમાં.
હવે તમને ખાવા હોય તો કમેન્ટ કરજો, લાઈક કરજો અને વિડીયોને શેર કરજો.
હા,
ભૂલતા ના હા ભાઈઓ.
જો મેં શું શું કીધું છે અંદર વિડીયો.
કેવું ગવી?
તમે યાર એવું ના કહેશો, મને હસવું બહુ આવે છે, પછી એવું કહો છો ને તો વિડીયો બગડી જાય છે.
હા, તો કંઈ વાંધો નહીં. હેલો દોસ્તો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં,
નેક્સ્ટ વિડીયોમાં શું?
પૂડા બની ગયા પછીના વિડીયોમાં.
લીલા મરચાં નાખ્યા છે એટલે બહુ વધારે નથી નાખતી.
ઠીક છે, મળીએ તો. હેડો, જય માતાજી.
જય માતાજી.
તો મિત્રો, ગરમ ગરમ ચા બની ગઈ છે. ગવી
ગવિંદી આવ્યો છે, જોઈ લો.
ગવીનો દિયર આવ્યો છે. અને કેટલા વાગી ગયા છે બનાવતા બનાવતા?
અડધો કલાક થયો યાર હવે.
ત્રણ વાગી ગયા. તો ચાલો હવે જેને બેસનના પૂડા ખાવા હોય એ આવી જાઓ, ગરમ ગરમ.
લાવો બતાવું તમને બધાને. ઊંઘ આવી છે, કાલના જાગેલા માણસ છે. જોઈ લો. એમ કેવા લાગે તો બન જરા ટેસ્ટ તો કરીને કહો મને. ચલ પ્રીત, તું બી લઈ લે. આમાંથી ઠંડા છે ને આ ગરમ છે બરાબર નો. મરચું જરા જોઈને ખાવા વિનંતી, કેમ કે મરચાં મેં વધારે નાખ્યા છે.
જબરજસ્ત.
સાચે
રાત્રે કોઈને ભૂખ લાગે તો ઓર્ડર મળી જશે.
કેપીન જેમ.
હમ ખૂબ સરસ, મજા આવી ગઈ. ગવી, ચાલો, ચા પીશું અમે લોકો. તમારે પીવી હોય તો આવી જાઓ.
અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ના ભૂલતા.
Bye bye.
Bye bye. ચલો ગવી.